રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભાદર નદી જૂના ઉપલેટા રોડ તરફ જવાના રસ્તે ખેતરમાં મહાકાય મગર આવી ચડ્યો હતો. તો રસિકભાઈ વાગડિયાની વાડી જૂના ઉપલેટા રોડ પર ભાદર નદીના પુલ નજીકમાં ખેતરમાં મગર આવી ચડતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી આવ્યો હતો. ત્યારે આ બાબતની જાણ તાલુકા ફોરેસ્ટ વિભાગને કરવામાં આવતા ટીમે ઘટના સ્થળે દોડી આવી ભારે મહેનત બાદ મગરનું રેસ્ક્યુ કર્યું હતું. તો આ મગર અંદાજે આઠથી દસ ફૂટ અને સોથી સવાસોનું વજન ધરાવતો હોવાનું જાણવા મળી આવ્યું હતું.
નામ?
રસિકભાઈ વલ્લભભાઈ વાગડિયા.
કઈ જગ્યાએ વાડી આવેલી?
આ વાડી છે એ ભાદરને કાંઠે, ટૂંકમાં પેલા ચેક ડેમની બાજુમાં. અને મગરની
શું શું આવ્યું છે તમારા ખેતરમાં?
ના વાવેલ હતો, અત્યારે નીકળી ગયું છે. એડા વાવેલ હતા, અત્યારે ખાલી ખેતર છે.
શું આવ્યું છે ખેતરમાં?
ખેતરમાં અત્યારે મગર આવી છે, એની લંબાઈ છે આઠથી દસ ફૂટની છે, એનું વજન છે સોથી એકસો વીસ કિલો છે. અને તેનું ફોરેસ્ટવાળા એને જાણ કરતા વન એને એ લોકો છે રેસ્ક્યુ જ કરેલું છે અત્યારે, બરોબર.
તમને જાણ કઈ રીતે થઈ?
મને તો અહીંથી માનો કે અહીંના જે માણસો હતા એને ફોન દ્વારા મને જાણ કરી.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.